સોનાના ભાવ એકદમ વધે છે ને એ કારણે ઘરાકીમાં થોડીક નબળી ઘરાકી દેખાય છે.
શું લાગે છે, આ વખતે ટેરિફ અને જીએસટી ના લીધે ભાવ વધશે કે ઘટશે અને ખરીદીમાં એની શું ઇફેક્ટ પડશે?
ખરીદીમાં બહુ ઇફેક્ટ થાય છે.
સખત મંદી છે બજારની અંદર. અત્યારના ભાવ એટલો વધી ગયો છે, નાના માણસોનું તો આમાં કામ જ નથી અત્યારે લેવાનું.
ગોલ્ડ છે તમારે એક લાખ પચીસ હજારને પાર થઈ ગયો છે ચોવીસ કેરેટ, અને બાવીસ કેરેટ એક લાખ બાર હજાર રૂપિયા છે.
આ વખતે ધનતેરસ ઉપર કન્ટિન્યુ વધશે જ ભાવ. ઘટે તો કદાચ બે હજાર જેવા ઘટે, પાછા સામે ત્રણ ચાર હજાર વધી જશે.
જે વસ્તુ એક ગ્રામ, બે ગ્રામ, દસ ગ્રામ લેવા હોય, અત્યારે માન એક ગ્રામ લઈને જાય છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે તેતાલીસ ટકા વધારો છે.
છેલ્લા છ મહિનાથી કન્ટિન્યુઅસ ભાવ વધે જ છે.
કાંઈ છે જ નહીં ગરાગી, સાવ શૂન્ય ગરાગી છે.
બાકી ટેરિફ જે વધ્યો છે એના કારણે જ ભાવ વધારે. જો ટેરિફમાં કાંઈ ઘટાડો આવે એટલે ભાવમાં થોડી રાહત થાય તો કોઈ ગ્રાહકી વધારે નીકળે એવું શક્યતા લાગે.
લાસ્ટ યર કરતાં લાસ્ટ યર તો ઘણું સારું હતું, આ વખતે એવું ચાન્સીસ નથી.
પૂરેપૂરી મંદી રહેવાની છે આ વખતે, કાંઈ ગરાગી છે જ નહીં અત્યારથી. દિવાળીના હવે આખા પંદર દિવસ માન બાકી રહે છે.